સામાન્ય રીતે શૈક્ષણિક શાળાઓને વિદ્યાર્થીઓ અને શિક્ષકો ભગવાનનું મંદિર માનતા હોય છે અને ભગવાનના મંદિરમાં જ કોઈ પગરખા સાથે આવે તો ભરૂચના પશ્ચિમ વિસ્તારની આંગણવાડીમાં મહાનુભાવો ફોટો સેશનમાં ભાન ભૂલ્યા હોય તેવા પ્રકારે બાળકો પગરખા વિનાના પરંતુ મહાનુભાવો પગરખા સાથે જોવા મળતા જ શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં પણ ચર્ચાનું કેન્દ્ર બનતા જ ફોટા પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હોવાના દ્રશ્યો જોવા મળ્યા છે. શૈક્ષણિક શાળા એટલે કે સ્કૂલ અને સ્કૂલને બાળકો અને શિક્ષકો સરસ્વતી દેવીનું મંદિર માનતા હોય છે, પરંતુ ઘણી વખત કાર્યક્રમમાં મહાનુભાવો દેવીના મંદિરનું માન જાળવવાનું ભાન ભૂલીને ફોટો સેશન કરાવતા હોય છે. આવો જ કિસ્સો ભરૂચના પશ્ચિમ વિસ્તારની એક આંગણવાડીમાં ટીવી લોકાર્પણ પ્રોજેક્ટમાં મહાનુભાવ ભાન ભૂલ્યા હોય અને બાળકનું સરસ્વતી દેવીનું મંદિર ગણાતું આંગણવાડીમાં બાળકો પગરખા વિનાનું, પરંતુ મહાનુભાવોએ બાળકોની સામે જ ટીવી લોકાર્પણની રિબિન કટિંગ કરી પગરખા સાથે ફોટો સેશન કરાવતા ફોટા સોશિયલ મીડિયા ઉપર ચર્ચાનું કેન્દ્ર બન્યા છે અને સાચા અર્થમાં બાળકોને શિક્ષણની જરૂર છે કે મહાનુભાવોને તેવા સવાલો પણ ઊભા થયા છે.